શું નામ તમારું?
મારું નામ જલ્પાબેન કુમાર ખાણિયા છે અને હું એક સમાજ અગ્રણી છું.
જે શિવાજી સેના જે વિક્રમ સુરાણી છે, કોળી સમાજના આગેવાન, તેના સમૂહ લગ્નમાં છેતરપિંડી થઈ હતી અને તમારી પાસે નવવધુઓ અને પરિવારજનો ન્યાયની આશા માટે આવ્યા હતા.
હમ હમ હા. હમ
શું સમગ્ર મામલો, તમને કઈ રીતે ખબર પડી?
4-5 દિવસથી આ લોકો મને ફોન કરતા હતા કે બેન, અમારી સાથે આવો અન્યાય થયો છે ને તમે અમને સપોર્ટ કરો. પણ 4-5 દિવસ તો અમે છે ને કોઈ જાતનું અમે એક્શન કંઈ લીધું નહોતું, જોયા રાખ્યું હતું કે શું થાય છે બધું એમ. પણ પછી દિવસે ને દિવસે આ બધી મેટર રહી બગડતી ગઈ અને એના જે મળતિયાઓ હતા એ બધાય સમાજને બધાને હજી એવી ધમકી મારે છે કે કોઈનાથી કાંઈ ન થાય અને શિવાજી સેનાના સમૂહ લગ્ન તો થશે જ. આવા એના મળતિયાઓ બધા રહ્યા છે ને એ બધાને છે ને આવી રીતે ધમકી મારે છે. અને ખાસ સમાજના એક આગેવાન તરીકે મને એ વાતનો અફસોસ છે કે અમારા સમાજના આગેવાન હોય કે આ સર્વ સમાજ જ્ઞાતિના આ સમૂહ લગ્ન કર્યા હતા, તો હું બધાને કહેવા માગું છું કે આમાં સાચા અને સારા માણસો છે એ ચૂપ કેમ છે?
અગાઉ
આવા જો આપણે જ બધાય ચૂપ રહેશું ને તો આવા જે સમાજના આગેવાનો છે ને એ જન્મ લેશે.
વિક્રમ સુરાણી અગાઉ પણ સમૂહ લગ્ન કરેલા છે, ત્યારે પણ આવા કૌભાંડ આચરેલા હશે?
જ્યારથી એને 555 શાહી લગ્ન શરૂ કર્યા છે ત્યાંથી જ એને આ કૌભાંડ ચાલુ કરી દીધા છે. પહેલાં શાહી સમૂહ લગ્ન એને ચાલુ કર્યા ત્યાંથી જ એને પૈસા વધવાનું ચાલુ થઈ ગયું. 1થી 1.5 કરોડ રૂપિયાની માટેથી એને મળ્યા સમૂહ લગ્ન માટેથી, ત્યારથી એને આ ધંધો ચાલુ કરી દીધો છે. અને ખાસ એક સમાજના આગેવાન તરીકે મારી માંગ એવી છે કે વિક્રમભાઈ સુરાણી જે આ સમૂહ લગ્નનો ધંધો આદરી દીધો છે અને વિક્રમભાઈ એમ કહી દે કે આજથી હું આ સમૂહ લગ્નનો ધંધો બંધ કરું છું. આ ન્યાય, આજે ન્યાય છે ને, આજે 555 દીકરીઓની હારે જે આ વસ્તુ બની છે ને એનો ન્યાય એક જ વસ્તુ છે. વિક્રમભાઈ પોતે એમ કહી દે કે આજ પછી હવે આ સમૂહ લગ્નનો ધંધો હું બંધ કરું છું.
શું તંત્ર પાસે કેવી અપીલ કરો છો? પોલીસ તંત્ર કેવા પગલાં લેવા જોઈએ આવા લોકો?
પોલીસ તંત્રના પૂરેપૂરા પગલાં લેવા જોઈએ. આજ આ માસૂમ દીકરીઓ છે, આના માટે તો ન્યાય એને મળવો જ જોઈએ. આ કોઈ બીજી મેટર હોત તો અમે ન પડત, પણ આજે દીકરીઓ માટેથી જે આ વસ્તુ બની છે, દીકરીઓની હારે અન્યાય કર્યો છે, એ દીકરીઓ માટેથી ન્યાય માટેથી હું પોલીસ તંત્રને કહેવા માગું છું કે આવા લોકોને મૂકતા નહીં અને એની સાથે જે મળતિયાઓ છે અને જે આ બધા ભેગા થઈને આ ધંધો આદરો છે ને એ બધાય લોકો આવવા જોઈએ આમાં.
કોળી સમાજમાં આ બાબતે ઉચ્ચ સ્તરીય વાત થશે બધી તમારા સમાજના આગેવાનો?
હા, થશે ને.
શું નામ તમારું?
ઉર્મિલાબેન.
ઉર્મિલાબેન, કોના લગ્ન હતા જે શિવાજી સેનામાં લગ્ન હતા તમારા દીકરાના? કેવો કરિયાવર આપવામાં આવ્યો, કેવી વ્યવસ્થા હતી?
કોઈ પણ જાતની કાંઈ વ્યવસ્થા નથી ને કરિયાવર જેટલો અમને કીધો હતો ને એટલો કરિયાવર એને આપ્યો નથી. સોના ચાંદીની વસ્તુ હાવ ખોટી છે. 121 આઈટમ દેવાની કીધી હતી, પણ 150 આઈટમ પણ પૂરી આવી નથી અમને કોઈ જાતની. અને જમણવારમાં પણ એવું હતું કે જમણવાર તમે ખાઈ ના શકો, ગુંદી ગાંઠિયા ને એવું હાવ કાચું જમણવાર ને કોઈ પણ પાણીની અહીંયા વ્યવસ્થા ન મળે. એક બોટલ 60 રૂપિયાની મળતી હતી અહીંયા આકડે.
સોના ચાંદીના દાગીના આપ્યા હતા, તે કેવા દાગીના હતા?
ને એ દાગીના સાવ ખોટા છે. અમે સોની આગળ બધું તપાસ કરાવ્યું, એકે પણ દાગીનો એમાં સાચો નથી સોના ચાંદીનો.
ક્યાંક બ્રાહ્મણોની પણ વાત આવતી હતી, બ્રાહ્મણોનું શું વાત હતી?
બ્રાહ્મણને અમે હે ને ઘરેથી લઈ આવ્યા હતા. એ લોકોએ અમને કીધું હતું કે તમારે બ્રાહ્મણની વ્યવસ્થા કરી લેવાની. બ્રાહ્મણની વ્યવસ્થા પછી ઓલું આટા ફરે હવનકુંડ ઈ પણ અમે ઘરેથી લઈ આવ્યા હતા. છાણા લાકડા પણ અમે ઘરેથી લઈ આવ્યા હતા.
કેટલા રૂપિયા તમે ચૂકવ્યા હતા ટોટલ?
અમારે બ્રાહ્મણને 4000 રૂપિયો આપ્યો હતો અહીંયા લઈ આવવામાં.
આ સમૂહ લગ્નમાં કેટલા રૂપિયા તમે ચૂકવ્યા હતા?
અમે 21,000 ભર્યો હતો સમૂહ લગ્નમાં.
શું લાગે છે, તમારી સાથે છેતરપિંડી આ લોકોએ કરી છે?
હા, આ લોકોએ છેતરપિંડી જ કરી છે ને આ લોકોને કાયદેસર પોલીસ ખાતાને આ લોકોનો કાંક ન્યાય લેવો જ જોઈએ અને અમને ન્યાય પણ જરૂર જ જોઈએ આનો.